કેમ છો ભાઈઓ? દેખો, આપણે જે ફ્રીજ લાગ્યું હતું એ છે બારિયા દેવા રમસુ, ગામ છે કુસરવાલ. તમારો મારા પર ફોન આવ્યો હતો?
હા, આવ્યો તો.
તો તમારી ટિકિટ કઈ છે? હા, દેખો, તો ચાલો આપણે દેવાભાઈને પૂછીએ કે કેવું છે, કેવું રહ્યું ને કઈ ટાઈપનું આપણી સિસ્ટમ હતી. તો દેવાભાઈ, આપણે કઈ રીતે તમને આ ફ્રીજ ખુલ્યું છે?
મારે
તમે આપણા ત્યાંથી ખરીદી કરી હતી ને?
કરી હતી.
હા, તો આપણે કસ્ટમરને કહો.
અહીંયા કપડાં બી બહુ સારા છે અને મેં તો એવું વિચાર્યું હતું બી નહીં કે મારે આ ફ્રીજ લાગશે. અમે ચાર પાંચ જણે ખરીદી કરી હતી અહીંથી, તો મારે આ ફ્રીજ લાગ્યું. અને ઝાલોદની અંદર મને એવી બી ખબર નહીં હતી કે આવી દુકાન હશે. તો તમે બધા અહીં આવજો, અહીં બહુ સારું જ છે કપડાં આપડા બધું.
એને આ ફ્રીજમાં તમને કોઈ પૈસા લેવામાં આવ્યા તમારી પાસે?
ના.
હા, તો ભાઈઓ દેખો, આપણે બધી ઇનામમાં કોઈની પાસે કોઈ પૈસા નથી લેતા. તો આપણે ત્યાંથી એક વિશ્વાસ વાળી જે વસ્તુ છે એ આપણે જ આપીએ છીએ. બાકી આપણા ત્યાં કોઈ વિશ્વાસ વગરનું કામ નહીં થાય. ઓકે, ચાલો.